જામનગરના શહેરીજનોને હવે મહાનગરપાલિકાની તમામ સેવા એક ક્લિક પર મળી રહેશે. મહાનગરપાલિકા દ્વારા જામનગર કનેક્ટ નામની એપ્લિકેશન બનાવવામાં આવી છે, જે શહેરીજનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટ જિગ્નેશ નિર્મલ અને તેમની ટીમે જામનગર કનેક્ટ નામની એપ્લિકેશન બનાવી છે. ટૂંક સમયમાં જ એપ્લિકેશન કાર્યરત કરવામાં આવશે. ગૂગલ પ્લે સ્ટોરમાંથી લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશે, જેના મારફતે મહાનગરપાલિકાની તમામ સેવાનો લાભ લોકોને મળી રહેશે. મિલકત વેરો સરળતાથી ભરી શકાશે. ઉપરાંત કોઈ ફરિયાદ હોય અથવા તો મહાનગરપાલિકા સાથે જોડાયેલી કોઈ માહિતી જોઈતી હોય તો તે પણ એપ્લિકેશન મારફતે મળી રહેશે.
માત્ર property tax, water charge, birth and death certificate, shop registration, આટલી જ સેવાઓ ઓનલાઈન ઉપલબ્ધ થતી અને આ ઉપરાંત કમ્પ્લેન રજિસ્ટ્રેશનનું સેવાઓ ઓનલાઈન ઉપલબ્ધ થતી હતી. મહાનગરપાલિકાના તમામ પાર્ક અને ગાર્ડનની ટિકિટો ઓનલાઈન બુકિંગ, ઓનલાઈન પેમેન્ટ સાથેની સુવિધા ઉપરાંત મહાનગરપાલિકાનો town hall, community hall, sports complex, amusement park, party plot, આ બધાની પણ આપ ઓનલાઈન બુકિંગ કરી શકો તે માટેની વ્યવસ્થા નવી મોબાઈલ એપ્લિકેશનની અંદર કરી આપવામાં આવેલ છે.
જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જેએમસી કનેક્ટ એપ્લિકેશન એ લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એની અંદર તમામ પ્રકારની સેવાઓ કે જેના માટે પ્રજાને જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેપ અપ થવું પડતું હતું, એ તમામ સેવાઓ પોતાના ઘરે, પોતાના વિસ્તારમાં, પોતાને ત્યાંથી ડિજિટલ સ્વરૂપે આ સવલતો મળતી રહેશે.